હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, હવે આપણે પ્રોફાઇલ કઈ રીતના ઓપન કરવી તેના માટે સૌપ્રથમ આપણે અહીંયા આપેલ લિંક પર ક્લિક કરીશું. તમે જેવું લિંક પર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ જે પણ બ્રાઉઝર હશે તમારા મોબાઈલમાં, તેમાં આ રીતનું એક પેજ ઓપન થશે, જેમાં તમારે ઉપર દર્શાવેલ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિનમાં ગયા પછી અહીંયા લોગિન એઝ અ ટ્રેની પર ક્લિક કરી તમારે નીચે એન્ટર PNR number, PRN નંબરના અંદર તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર જે આરવાળો છે તે નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે નીચે ડેટ ઓફ બર્થમાં સિલેક્ટ કરશો એટલે આ રીતનું ટૂલબાર ઓપન થશે, જેમાં સૌપ્રથમ તમારે યર સિલેક્ટ કરવાની રહેશે, બરાબર. ત્યારબાદ તમારે તમારો મંથ અહીંયાથી સિલેક્ટ કરવો અને મંથ સિલેક્ટ કર્યા પછી એ મંથ આવી ગયા પછી તેમાં બર્થ ડેટ પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમારે અહીંયા એન્ટર થઈ જશે બર્થ ડેટ અને લોગિન પર ક્લિક કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. આ પ્રોફાઇલ દરેક તાલીમાર્થીને ઓપન થવી જરૂરી છે. તે ઓપન થયા પછી ઉપર દર્શાવેલ ત્રણ ડોટ પર ક્લિક કરવાથી તમારી સમક્ષ તમારું નામ આવશે અને એ નામ પર ક્લિક કરતાં તમારી નીચે અહીંયા ડિટેલ દર્શાવશે, જેના અંદર તમારો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર તમારે ચકાસી લેવો. આટલી વસ્તુ ઓપન થતી હોય મતલબ કે તમારું લોગિન થઈ ગયું છે, તમારું પ્રોફાઇલ ઓપન થાય છે. જેનું ન થતું હોય તેને તાત્કાલિક જે તે સંસ્થાનો કોન્ટેક્ટ કરવો.